કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર પાટીલે સુરત મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિની સાત પ્રાથમિક શાળાના ભવનનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ અવસરે પાટીલે કહ્યું હતું કે આજે મને ખાતમુહૂર્ત કરવા માટે આમંત્રણ મળતા હું ગૌરવની લાગણી અનુભવું છું, કેમ કે હું પણ સચીની પ્રાથમિક શાળામાં છ વર્ષ ભણ્યો છું. તેમણે કહ્યું કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલોમાં આધુનિક ટેકનોલોજી સાથેનો અભ્યાસ શરૂ થતાં વિદ્યાર્થીઓ ખાનગી શાળામાંથી નગર પ્રાથમિક શાળામાં આવી રહ્યા છે. તેમણે કહ્યું કે સુરત મહાનગરપાલિકાનું ઓગણત્રીસ માળનું ભવન તૈયાર થઈ રહ્યું છે. હાલમાં બાર માળ તૈયાર થયા છે.
મહાનગરપાલિકા દ્વારા આયોજિત આખા શહેરમાં સાત જેટલી પ્રાથમિક શાળાઓના ખાતમુહૂર્ત એક સાથે કરવાના કાર્યક્રમમાં અને એ કાર્યક્રમમાં હાજર રહેવા માટેને આમંત્રણ મળે એ સ્વાભાવિકપણે ખૂબ આનંદની વાત છે અને મારા માટે તો ગર્વની વાત છે. સુરત મહાનગરપાલિકાએ એક ડગલું આગળ ચાલીને આ શહેરના બાળકોને સારું શિક્ષણ મળી રહે એના માટે એમણે સુમન સ્કૂલ ચાલુ કરી અને સુમન સ્કૂલની અંદર આઠથી બાર સુધી જે બાળકોને ભણાવવામાં આવે છે અને દસમા કે બારમાના બોર્ડમાં સુમન હાઈસ્કૂલમાં લગભગ અઠ્ઠાણુંથી સો ટકાનું રિઝલ્ટ એ આપણને મળે છે. એ જ બતાવે છે કે કેવી સારી ક્વોલિટીનું શિક્ષણ એ મહાનગરપાલિકા આપી રહી છે.